એ ના બેઠા હોત તો આટલી ઘણા હજાર રૂપિયા લઈને નીકળી ગયા હોત તો આમ કોઈ ચિંતા નથી.
તું બંધ થાન લ્યા, મેલ નો મતારે.
હવે હું હતો તે કગરી કગરીને છોડાયા ને પેલા મારી મારીને તોડી નાખો ને લઈ દોતી અલગ.
એ તો તારા કાકાને બધું છૂટતે આવડા છે.
આવડા છે હવે પેલા બે દાણા આમ પકડીને હલવાય દી એમ નતા.
ઓ હવે એ શું મને કરતા છે ખેપલા?
ના ના કગરતા હતા એ વખત તો.
પસાડીને પસાડીને ગારો કાઢી નાખું હું. હેડ હવે હું હમણાં હાથ મેલીને હેડે છે.
લે કાકા, પેલો ભોખરો રહ્યો એના બધા પથરા એમ કી કે આખો ભોખરો તમારો, અને બધા પથરા રહ્યા એ તમારા, પણ તમારે બધા ઉપાડી અને હાથે ઉતારી અને હાથે કરીને ઉપાડીને ઘેર લઈ જવાના.
હા હા હા.
તો શું કરો?
લે યાર તું મગજ ના ખા કે તું તારી હું લોહી પીવી છે? એક તો નેટ તાપના કંટાળ નેટ હેડે સોનું મનું. પછી નોયતાનું હું તો કોઈ સારું કમાવાનું નહીં હું વાળતો
કમાવાનું?
તાણે.
કાકા મારે તો મગજ જ ફરી ગયું, એમ કોઈ ઉઠતું જ નહીં. પેલા આયેલા જતા રહ્યા ને ઉપર મારી ગાધી પહેલી વાર એટલે ફરી ગયું.
હું કહું ખબર તને, આ પેલું મુકેશ્વરનું પાણી દેખાય ને ડેમનું,
હા હા
આર્યું બધું પાણી તાર નામે કરી નાખી કે તાર બધું ખોબે ખોબે ખાલી કરે તો તું શું કરે?
હા કાકા તો તો પેલા આપણે પકડ્યા હતા ને બગીચામાં, પેલા તો એ ત્રણ જણા જ મોય નાખું.
હા, અને પછી જેલમાં જાય, પછી જેલમાં જાય.
હા ના આવી જવું કરવા જવું.
એટલે તું હેડ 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 સોનું મનું હેડ જેવું તોળ હેડ.
એ કાકા વાત કહું,
હું
પેલી વેટી તમે પહેલા આવ્યા છો ને, પેલાની સોરી લીધી તીરી,
ઓવે ઓવે ઓવે
મારે કાઢી આવી મગજમાં જબરજસ્ત.
શું વળે આ આઈડિયા પે હે ને? તારા આઈડિયામાં કોઈ હોતું નહીં, ખોટા બૈડા ભગવરાવે પછી
અરે કાકા કાકા હોય નહીં બાકી હોય કોઈ પબ્લિક રાજી નહીં, કશું નહીં હોય, કણી તો ચોકીદાર પટકાણો તો એટલે
તા શું કરવાનું? આઈડિયા થારી પણ તો જો બૈડા ખોખરા છે ને તો હલકાર તો તને હું માર્યું
તમે તાર તમે જતા રહેજો બરોબર. હું શું હું સંભાળી લેયો.
ઓ પાછો ને કે મને બીક લાગે. હવે
હારું હારું. એ કાકા વારો કહો વાય કણ
શું છે? લે હું છે પાણી
લાવજો.
લે.
જો હવે હવે ઉભા રહો, અને તમને કીધું તું ને મેં
ઓય ઓ ઓ
એટલું કરજો ખાલી, બરોબર?
હારું હારું હારું.
ચિંતા ના કરતા, હલકાર તમને પડે એવું નહીં, બધું મારા માથે આવી ગયું.
વેટી ખોય ને તો ચાર દાડા ભેહન સોણ ઉપર આવ્યો પાછો તો હાથ ઉકલો.
ના ખોવાય તમે તાર હો.
એટલે આ એ મારો છે ચો વચ્ચે વચ્ચે ઉભા ઉભો રાખીને હેડી નીકળ્યો છે. કોઈ હોય તો જળિયો જીવે દેખાય એમ નહીં. હાલ્યા વળ્યા તો સી એક. મને મારી એક્ટિંગ ચાલુ કરી દેવા દે, કઈ જો છે.
લે કાકા,
હાલ્યા ભાઈ,
આ શું ગાભો વેણો હો?
લે ભાઈ ગાભા નહીં વેણતો.
તાણે એવું કરો?
આ મારે એક વેટી પડી ગઈ છે ને વેટી ગોતું છું.
વેટી
ઓવે
ઈમસાને પડી ગઈ વેટી.
એટલે અમારો બેટો આ હેડ્યો આવતો તો નસુબાનો પડતો છે, વેટી ચોક પડી નીકળી જાય છે.
તે ઓમો ચોય જોયું કશું?
જોઈ બધા પણ નહીં ચડતી જોઈ.
તે હવે વેટીમાં શું હોય તાણ?
મારે
અમે તાણ ખાલી ખોટું
વેટી ભાઈ આ લાખ રૂપિયાની વેટી છે એ તો.
લાખ રૂપિયાની વેટી?
ઓવે
હું યાર જૂઠું બોલો, લાખ રૂપિયાની વાળી વેટી હોતી છે?
વેટીની કિંમત નહીં યાર, મોય જે વેટીની અંદર નંગ છે ને એની કિંમત છે.
તાણે નંગની કિંમત.
ઓય એ ગમે એવો મોગડી કરું ને તો મારું કોમ થઈ જાય એવી વેટી છે. અને હવે
હાર તો લેડો, હું એ ખોળાવરાવું જડત વળી.
મારે ઉપાધિ છે પણ એક મારે થઈ ગયો ઢોરો દેવાનો ટેમ, એટલે મારે ઢોરો ઢોરો દોયાવાનું ચાલશે નહીં.
ચમ? હા, એવું છે એમ?
હા એટલે એક કોમ કરો, તમને વેટી દળો તો મને આલી દેજો, હું તમારે જે ઇનામ ઇનામ થાય ને આલી દે.
હા, પૈસા આલવા પડશે
અરે દસ હજાર રૂપિયા હું આલ્યો ભલા આદમી.
તો તો વેટી તો હું ગોતી કાઢું, તમારી ચિંતા લગીરે કરવા નહીં.
તાણ મારા પૈસાની કોઈ કિંમત નહીં, પૈસા તમારે દસના વીસ જોતા છે ને તો હું આલ્યું. મારા જે છે એ વેટીની કિંમત છે.
હા, તમારે વેટી જડશે તો તમારા ઘેર હાલવા આવે.
હા મારું ઘર આ હોમ હું દેખાય ને પેલું પતરાળું પેલા બોર્ડની પેલી કોરા, એ રહ્યું મારું ઘર.
હોવે, ઘેર હું નહીં આવું, કોઈ એડ્રેસ હોય તો હાલો, નકર હું ઘેર યાર કોઈ ચો અત્યારે ફરું.
એટલે યાર લ્યો ના નંબર, તમે તાર ફોન કરજો, હું આવી જાય ભાઈ.
હા, એમ જડશે ને તો હું ફોન કર્યો.
હા તરત ફોન કરજો તમે તાર, હું દસના વી આલ્યો એવું છે ભાઈ.
સારું સારું હાર, તમે તાર કોઈ ચિંતા ના કરો, જો મારા પર વિશ્વાસ રાખજો હો.
સારું એ સારું હેડો.
એટલે આ ડોહાની વેટી ખોવાણી તો સાચી, પણ એક્ઝેક્ટ જગ્યા કઈ મને નક્કી કરવા દો. એ ડોહા વાયો,
હું ચાલ્યા ભાઈ?
તમારી વેટી ખોવાણી સાચી, પણ તમે મને એક્ઝેક્ટ જગ્યા કહી દો તો એ પ્રમાણે મને ગોતતે ફાવે.
હા એક્ઝેક્ટ જગ્યા એમ ને?
હોવે
એ આર્યું ને આ પેલો બુવાળિયો પડ્યો
હોવે, હા હોવે,
એટલાથી મને ઠે આવીને હું પડ્યો તે આટલા સુધી રડતો રડતો આવ્યો.
હા,
હવે આટલા ગાળામાં ગમે એ નીકળી ગઈ મને ખબર રહી નહીં.
પેલા ગાળાથી મળીને આટલા ગાળામાં પડી.
ઓય આટલામાં ગમે કદાચ રડતી રડતી આગા પાછી પહેરી જાય છે.
સારું સારું, કોઈ ચિંતા ના કરો, જો તમે તાર જો મોડું થતું છે.
હો હા ગમે તે કઈ ગોતીને મને અમાતા આલજો.
સારું સારું, જો અરે મારા પર ભરોસો મેલી દો તમે તાર, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા સારું સારું.
લ્યા લાખ રૂપિયાની વેટી. હે બલ્લુ તારા કિસ્મત રે જાજા, ડોહા તારા રે ભરોસે. લ્યા ડોહા મૂર્ખા, મને લાખ રૂપિયાની વેટી જડે અને હું તને શેઠ ઘેર હાલવા આવું. અને આ ફોન નંબર આલ્યો. એટલે આ નંબર ફંબરની જરૂર નહીં, વેટી ના ગોતું. અલ્યા ડોહા તે તો ધંધે મને લગાડ્યો. અલ્યા તે મલકમાં દેખાતો નાચો ટપકી પડ્યો. એ શું જડ્યું? ઓમ કરજે, ઓમ કર.
વેટી છે.
લે વેટી કલાકનો યાર હું ખોળું, મારે ખોવાની હતી યાર.
હેડ હેડ હોય તો બધા એમ જ કી.
એટલે સાચું યાર, કલાકનો આ એક આ બધું ફેડી વળે બોલ, જડતી જ નથી, કંટાળી ગયો બોલ. બતા વેટી.
ના ના, હા બતાવું પણ એમણે નહીં મળે.
હા
આ રહી.
બધા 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 હું હાલું છું. હારી જ વેટી, આ જે નંગવાળી વેટી રે ને, હું જે વખત પહેર્યો હતો ને એ વખત મારા હાહુએ મને આલી, પેલા સોરી બેંગ લઈ પેલા થાળીમાં લઈને આવતા, એ વખત મને પહેરાવી હતી.
હા, હોવા હોવા.
એટલે યાર કિંમતી વેટી એ માટે હું હોગું યાર. હવે મારે લેવી જ પડશે, મારે જવાબ આલ્યો હું.
ના ભાઈ, હમણાં ના મળે, એમણે ના મળે.
હા એવું જ તને યાર બે હજાર રૂપિયા વાપરવા આલ્યું ભાઈ.
બે હજારમાં કશું ના મળે. હેડ હોય ત્યાં બધા મારે હગાઈ કરી મારે બૈરાન ના પહેરાવું હું.
લે હવે અરે મોને એમ નહીં ઉપાતિ કરી છે, મારા કિંમતી વસ્તુ જાય છે. વાપર્યું હારો પાંચ હજાર રૂપિયા આલું બસ.
મારી વાત સાંભળ, મારે હગાઈ કરી છે અને વેટી પહેરાવા જવાનું છે. મારે મારે એક રૂપિયો નતો અને આ ભગવાનની દયાથી મને વેટી મળી ગઈ.
તને ભગવાનની દયાથી વેટી મળી સાચી, પણ આ વેટી જે છે ને મારા માટે કિંમતી વસ્તુ છે યાર.
હા ભાઈ, તો હું કરું, મને તો ધડી હે.
પણ અલે યાર રસ્તામાં હેડે તો મોણો કોઈક જડેલી વસ્તુ આલી, તું તો યાર હા મોણો નકમ હોય યાર.
ના હાલો ભાઈ, હું ચો તને ઓળખું?
પણ હું છે મફત પૈસા નહીં હાલતો.
ઓળખતો હોય તો હાલ દેવું. તો બે હજારમાં હાલું.
બે હજાર પોચ કીધા, લે પોચ આલું બસ. લે
સારું લાય, પેલા લાય.
હા પેલા પેલા એટલે મને તો વિશ્વાસ જ નહીં આવતો.
આ પેલા લાય, આ પેલા લાય.
પેલા યાર ચો ના પાડી. લે પોચે પોચ પૂરા હી. લાય હવે વેટી લાય લાકી યાર, નંગવાળી હે ને એટલે પાછી.
તારા મને વેટીમાં ફરક નહીં લાગતો મને.
હાર જા જા. હવે મોજ પડી ગઈ, લાખ રૂપિયાની વેટી અને એ નંગવાળી. હવે આ વેટીને હું એટલી સાચવીને રાખ્યો નહીં કે ચોય જાય નહીં. માણસે પણ મારે છેતરાયો નતો, પણ નેટ નેટ પોચમાં મોની ગયો, સારું કર્યું.
આ ડોહો મારો છો કે મને વેટી જડે તો ઘેર હાલવા આવજે. એટલે આ ડોહા વેટી તારી જડી, તું ઇન્નમ દહના વીસ નહીં હાલતો હોય. આ વેટી તારી કિંમતી છે એટલે હવે હું તને ઘેર તો નહીં, પણ આ વેટી લઈને હું તો ઘેર જાય, તારા જોડે આવતો હશું. આ તો મારા કિસ્મત જાજે. હે દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પડ ફાડ કે ટીક ટીક ટીકા ટીક ટીક ટીકા. હા હા, લે વેટી પર એક ગીત યાદ આવ્યું. હે ચોયજી મારી વેટીયો રે પહેરનારી રે, ચોયજી મને હાથ લોબા કરી કરી બોલનારી રે, તૈણ દાળતી ખાવા નથી હાલતી જી રે. હમ ખુશ ખુશ.
લે આ એ વળી મોટા ઉપાડા લઈને ગયા તા, ચેટલે રહ્યા શિખર. હવે વળ્યા છે એકતા એકતા
કાકા હેડો
ચો પણ ઓમ.
ઘેર હેડો, હવે નહીં બેહવું હોય ઘણી વાર.
અને વેટી મારી
હવે હેડો, હાલ ઘેર હેડો ને તમે
મારી વેટી જ લાય.
હેડો ઘેર.
ઘેર ઘેર કરે છે. હું કહું એનો જવાબ નહીં હાલતો, પેલી વેટીનો જવાબ નહીં હાલતો.
અરે વેટી તો પેલો લઈને જતો રે, વેટી તો હું હતું કશું નતું, આ નહીં લાવ્યો પાંચ હજાર. ઘેર હેડો હવે, નહીં બેહું ને આવશે એમાં
પૈસા જ લાય, પણ પૈસા લાય, મને વિશ્વાસ ના આવે.
મારો વિશ્વાસ ના આવે.
આવે તારો તો ઘણો આવે એમ કે લાય મારા ખીચા મેલું લાય.
લ્યો પેલા ખીચામાંથી કાઢી ગયા તા, એ સારું હતું.
એ બરોબર છે, પણ તે સારું કામ કર્યું હો ભત્રીજા, ડાયો છે.
હા, મારું SB HINDUSTANI. હા.